જ્યારે શિયાળો આવે ત્યારે કુદરત આપણને નવા અને મજેદાર શાકભાજી અને ફળો પ્રદાન કરે છે અને માત્ર સ્વાદિષ્ટ જ નથી, પરંતુ આ બધા જ શાકભાજી અને ફળો આરોગ્ય માટે ખૂબ જ ફાયદેમંદ છે. તો આ નવા શાકભાજી શિયાળામાં આપણા શરીરને ગરમ અને તંદુરસ્તી રાખવા માટે મહત્વપૂર્ણ પોષણ આપે છે અને ઠંડીના દિવસોમાં આ શાકભાજી આપણા રસોઈના હીરો બનીને સ્વાદ અને આરોગ્ય બંનેનું સંતુલન કરે છે. ત્યારે બજારમાં નવા તેજસ્વી અને રંગીન શાકભાજી આવે છે અને માત્ર આંખોને લાજવાબ નથી લાગતા, પરંતુ સ્વાદ અને આરોગ્ય માટે બેસ્ટ છે. ત્યારે એમાંનું એક હીરો શક્કરિયા, જાણીએ તેમના ફાયદા વિશે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. સક્કરિયાને શિયાળાનું સુપરફૂડ માનવામાં આવે છે, કેમ કે બજારમાં લાલ અને પીળા રંગના સક્કરિયા દાંત કાઢતા હોય તેવા દ્રશ્યો સર્જાય છે અને આ સાથે જ કાચા, બાફેલા અને શેકેલા કોઈ પણ સ્વરૂપમાં તે ખાઈ શકાય છે, તે તેમનું ખાસ ખાસિયત છે. અને આ સાથે જ તેને દૂધમાં પણ મિક્સ કરીને શીરો બનાવીને પણ ખાવામાં આવે છે અને નાના બાળકોથી લઈને મોટાઓ સુધી સક્કરિયા અવશ્ય ખાવા જોઈએ, કેમ કે તેનાથી ગંભીર બીમારીઓ દૂર રહે છે અને અઢળક ફાયદાઓ થાય છે. તો આ સાથે જ તેમાં વિટામિન એ અને સી, ફાઈબર અને કાર્બોહાઈડ્રેટ્સ તેમજ પોટેશિયમ પણ જોવા મળે છે. તો સક્કરિયાની તાસીર ગરમ હોય છે, જેથી સક્કરિયાને ઠંડીમાં ખાવાથી શરીરને અંદરથી ગરમ રાખવામાં મદદ કરે છે અને આ સાથે જ તેમાં કુદરતી શુગર ઉર્જા પણ હોય છે, જે ઠંડીના દિવસોમાં સુસ્તી દૂર કરવામાં કાર્ય કરે છે. તો તમને પણ શિયાળામાં વારંવાર શરદી કે ખાંસી થતી હોય છે, તો સક્કરિયા તમારા માટે બેસ્ટ લાભદાયક સાબિત થઈ શકે છે, કેમ કે તેમાં રહેલું વિટામિન સી અને બીટા કેરોટીન રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બનાવે છે અને ચેપ સામે રક્ષણ આપે છે. તો સક્કરિયામાં ભરપૂર માત્રામાં ફાઈબર હોય છે અને જે પાચન ક્રિયા સુધારે છે, તો લાંબા સમય સુધી પેટ ભરેલું રાખે છે અને કબજિયાતમાં રાહત આપે છે. આ સાથે જ સક્કરિયાનું નિયમિત સેવન કરવાથી ગેસ અને એસિડિટી જેવી સમસ્યાઓમાંથી પણ રાહત આપે છે. તો સક્કરિયામાં રહેલા વિટામિન એ અને સી ત્વચા માટે ફાયદેમંદ છે અને તે સાથે જ તે ડેડ સ્કિનના કોષોને રિપેર કરવાનું કામ કરે છે. તો શિયાળામાં શુષ્કતા ઘટે છે અને સાથે જ તેના કારણે ત્વચા નરમ અને ચમકદાર બને છે અને સક્કરિયામાં બીટા કેરોટીન સમૃદ્ધ માત્રામાં જોવા મળે છે, જે આંખોની તંદુરસ્તી માટે ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. તો દ્રષ્ટિ સુધારવામાં અને આંખોની સ્પષ્ટતા જાળવવા માટે તે મદદ કરે છે. અને સક્કરિયામાં પોટેશિયમ અને મેગ્નેશિયમ પણ જોવા મળે છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત રાખે છે. તો તેનું નિયમિત સેવન કરવાથી હૃદય રોગનું પણ જોખમ ઓછું થાય છે. તો આ સાથે જ સક્કરિયા એનિમિયા દૂર કરવામાં પણ મદદ કરે છે અને સાથે જ તેમાં સારા પ્રમાણમાં આયર્ન જોવા મળે છે. તો સક્કરિયામાં રહેલા પોષક તત્વો લોહીના કોષોને યોગ્ય રીતે ઉત્પન્ન કરવામાં મદદ કરે છે અને સાથે જ સક્કરિયા આયર્નની ઉણપને દૂર કરવામાં મદદગાર થાય છે. તો આંખો માટે ફાયદાકારક છે અને તેનું સેવન કરવાથી દ્રષ્ટિ સારી થાય છે. અને જો તમે પણ તમારી આંખોને લાંબી ઉંમર સુધી તંદુરસ્ત રાખવા માંગો છો, તો આજથી તમારા આહારમાં સક્કરિયાને શામેલ કરો. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.